અમદાવાદ શહેરમાં થેલેસેમિયાને અટકાવવા અને રક્તદાનને લગતી વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે 9 ફેબ્રુઆરીએ ગુજરાત યુનિવર્સિટી ખાતે સંમેલન યોજાયું. આ સંમેલનમાં થેલેસેમિયાને 4 અટકાવવા અને જાગૃતિ અને રક્તદાન માટે કામ કરતી સંસ્થાઓ 1 અને સામાજિક કાર્યકરોના સંમેલનથી જોડાઈ. રાજ્ય સહિત દેશની કુલ 81 સંસ્થાઓ અને સામાજિક કાર્યકરો થેલેસેમિયા ધ અને રક્તદાન પર પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. આ પરિષદમાં અનુભવી 9 લોકોની એક પેનલ પણ તૈયાર કરાઈ હતી, જે હાજર સંસ્થાઓના પ્રશ્નોના જવાબ આપી તેના નિરાકરણ લાવવાનો પણ પ્રયાસ હાથ ધરાયો હતો. આ આયોજન શહેરની આર્યાવર્ત the life સેવિયર્સ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. આ અંગે આર્યાવર્ત સંસ્થાના ગૌરાંગ મિશ્રાએ જણાવ્યું કે રવિવારે યોજાનારી રાષ્ટ્રીય પરિષદમાં અમદાવાદ સહિત વિવિધ રાજ્યોમાંથી થેલેસેમિયા અને રક્તદાન સાથે જોડાયેલી સંસ્થાઓ ઉપસ્થિત રહી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ થેલેસેમિયાના રક્તદાન અંગે લોકો
મારું નામ ગૌરાંગ મિશ્રા છે. હું founder and president, Aryavart the Life Savers NGO. આ કાર્યક્રમ નું નામ છે પ્રયાસ. આ બ્લડ ડોનેશન અવેરનેસ અને થેલેસીમિયા પ્રિવેન્શન માટે પ્રોગ્રામ છે. ઓલ ઇન્ડિયાથી લગભગ 100 જેવી એનજીઓઝ અને સોશિયલ વર્કર આજે આવ્યા છે અને અમે લોકો આ વાતમાં ચર્ચા કરી રહ્યા છે કે બ્લડ ડોનેશનને કેવી રીતે વધારી શકાય અને થેલેસીમિયાને કેવી રીતે રોકી શકાય. આની સાથે ઘણા બધા ઘણી બ્લડ બેંકના એચઓડીઝ આજે આપણી સાથે જોડાયેલા છે અને જીએસસીબીટી, જે ગુજરાતની સ્ટેટ કાઉન્સિલ છે બ્લડ ટ્રાન્સફ્યુઝનની, એમના ડાયરેક્ટર બી છે. તો અમે લોકો બસ પ્રયાસ કરી રહ્યા છે કે બ્લડ ડોનેશનને કેવી રીતે વધારવાનું અને થેલેસીમિયાને કેવી રીતે રોકવાનું. ગુજરાતની બહારની એનજીઓસ છે. લગભગ 25 એનજીઓસ ગુજરાતની બહારથી છે અને પેશન્ટ અહીંયા નથી. અહીંયા મતલબ જે સોશિયલ વર્કર છે એ જોડાયેલા છે આપણી જોડે. એવોર્ડ એના માટે છે, જે બી આ ફિલ્ડમાં, બ્લડ ડોનેશનની ફિલ્ડમાં અને થેલેસીમિયા પ્રિવેન્શન માટે જે કામ કરે છે એ સોશિયલ વર્કર અને એનજીઓસને સન્માનિત કરીએ છીએ અમે લોકો.
ફર્સ્ટ ટાઈમ આયોજન?
કોન્ફરન્સ ફર્સ્ટ ટાઈમ થઈ છે.
પબ્લિકને શું મેસેજ આપવા માંગો છો?
પબ્લિકને બસ મેસેજ આપવા માંગીએ છીએ કે બ્લડ ડોનેશન કરો. બ્લડ ડોનેટ દર 3 મહિનામાં બ્લડ ડોનેશન કરી શકાય. અહીંયા આજે 10થી વધારે સેન્ચુરિયન ડોનર્સ અમારી જોડે છે, જેમને 100 કરતાં વધારે ટાઈમ બ્લડ ડોનેટ કર્યું છે અને બે ત્રણ જણા એવા બી છે જેમને 200 વાર બ્લડ ડોનેટ કર્યું છે. અને થેલેસીમિયાના વિષયમાં હું કહીશ કે પહેલાં તમે લગ્ન કરવા જાઓ તો કુંડલી પછી મળાવજો, પહેલાં થેલેસીમિયાનું ટેસ્ટ કરાવો અને થેલેસીમિયા ટેસ્ટ બહુ જ જરૂરી છે. એના વગર તમે લગ્ન જ ના કરો પહેલાં. અને ગવર્મેન્ટથી બી અપીલ કરીશ કે થેલેસીમિયા માટે અવેરનેસ માટે કંઈક કરે, પાઠ્યક્રમમાં કંઈક મૂકે, બ્લડ ડોનેશન માટે કંઈક કરે અને બ્લડ ડોનેશનને બી પાઠ્યક્રમમાં મૂકે. પાઠ્યક્રમ મીન્સ એ આઠમા કે નવમા ધોરણમાં, કેમ કે ગુજરાત અને ઇન્ડિયામાં આવું બહુ થાય છે કે 10મા પછી છોકરાઓનું ભણતર છૂટી જાય છે. તો આ પ્રાઇમરી એજ્યુકેશનમાં આવવું જોઈએ, આવું અમારો પ્રયાસ છે.
मैं दीपक विभाकर नाइक, भारत की सबसे स्वच्छ शहर इंदौर से आया हूँ, अहमदाबाद में। और आज यहाँ पर ये प्रयास आर्यावर्त संस्था है, इन्होंने रक्तदान को लेकर जागरूकता अभियान के रूप में एक कॉन्फ्रेंस रखी है। इसके साथ ही थैलेसीमिया बीमारी को किस तरह से रोका जाए, इसके ऊपर भी यहाँ पर देश के इस विषय से संबंधित बड़े बड़े रक्तदाता आए हैं, शतकवीर रक्तदाता इकट्ठे हुए हैं और हम सब इसी प्रयास में हैं कि रक्तदान कितना तेजी से बढ़ाया जाए ताकि कहीं किसी भी जरूरतमंद को उसकी कमी ना महसूस हो और थैलेसीमिया बीमारी जो तेजी से हमारे भारत शहर में होती जा रही है, उसको किस तरह से रोका जाए, इस पे ऊपर हम लोग सब चर्चा कर रहे हैं और इस कॉन्फ्रेंस के बाद अवश्य एक कुछ अच्छा हल निकलेगा।